નમસ્કાર મિત્રો, અત્યારના તાજા અને લેટેસ્ટ હવામાન સમાચાર આવી ગયા છે, જેમાં ગુજરાત રાજ્યમાં અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સમગ્ર રાજ્યની વાત કરવામાં આવે તો અત્યારે વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. વાદળોનો જે ઘેરાવો બન્યો હતો તમે સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિત પણ જોઈ શકો છો. અમદાવાદ લાગુના વિસ્તાર અને દક્ષિણી ગુજરાતના ઉપરના ભાગના વિસ્તારો એટલે કે વડોદરા, બોડેલી, ગોધરા આ વિસ્તારોની અંદર જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એ હવે આગળ સ્ટ્રક થતો દર્શાવવામાં આવી રહ્યો છે, એટલે કે ટ્રફમાં દર્શાવવામાં આવી રહ્યો છે. અત્યારે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બની છે. તમારા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો. લો પ્રેશર સિસ્ટમના કારણે એનો જે ઘેરાવો બન્યો છે એ સતત મધ્ય ગુજરાત તરફ આગળ વધી અને મધ્ય ભારતથી આગળ વધી અને આ જે ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહી છે એના કારણે ગતિ કરી રહ્યો છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એક વાદળોનો ઘેરાવો બન્યો છે. એ ઘેરાવા સાથે હવે આગળ વધી અને ગતિ કરી રહ્યો છે ગુજરાત રાજ્યના પૂર્વના ભાગો, ઉત્તરના ભાગો અને દક્ષિણના ભાગો, આ ત્રણ વિસ્તારની અંદર અત્યારે વરસાદની સિસ્ટમ જામી છે. વાદળછાયું વાતાવરણ તો લગભગ ચોમાસું શરૂ થયું ત્યારથી લઈ અને અત્યાર સુધી વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્યમાં સતત ને સતત વધતું જોવા મળી રહ્યું છે. ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ આવી રહી હતી કે ગુજરાત રાજ્યમાં જે ચોમાસું છે એ ક્યારે વિદાય લેશે? તો મિત્રો અત્યારે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં હજુ તો વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થશે. અત્યારે ગુજરાત રાજ્યમાં વિરામની કોઈ પણ પ્રકારની બાબતની વાત થતી નથી. રાજ્યોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો બન્યો છે એ સ્ટ્રક લાઇનના આધારે ગુજરાતમાં હવે પછીનું વાતાવરણ છે એ નક્કી થશે કે ગુજરાત રાજ્યમાં ચોમાસું કેવું ગતિ કરશે. અત્યારે છેલ્લા 2 થી 3 અઠવાડિયાથી તમને ખ્યાલ હશે લગભગ અત્યાર સુધીનો ગુજરાત રાજ્યમાં સરેરાશ 30% જેટલો વરસાદ છે એ નોંધાઈ ગયો છે. આ સાથે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમનો જે ટ્રફ લાઇન દર્શાવવામાં આવ્યો હતો એ ટ્રફ લાઇનના આધારે પણ અત્યારે એક અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ બની છે અને એ લો પ્રેશર સિસ્ટમ સતત ગતિ કરી રહી છે ગુજરાત રાજ્ય તરફ. અત્યારે તમે જોઈ શકો છો લો પ્રેશર સિસ્ટમ અહીંયા પણ બની છે અને બંગાળની ખાડીમાં પણ બની છે. તો અરબ સાગરની જે લો પ્રેશર સિસ્ટમ છે એ ગુજરાત રાજ્ય તરફ ગતિ કરી રહી છે અને બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે એ પણ મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાત રાજ્ય તરફ ગતિ કરી રહી છે. વિવિધ મોડેલો અને ચાર્ટના આધારે પણ આપણે અપડેટ જોશું, આગાહી મેળવશું. એ પહેલાં તમને જણાવી દઈએ, જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર પણ કરી દેજો. અહીંયા મિત્રો તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો IMD department, Indian meteorology department એટલે કે આઈએમડી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા બંગાળની ખાડી, મધ્ય ભારત અને ગુજરાતથી નીચેના દક્ષિણી ભારત તરફના વિસ્તારોની અંદર એક સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવી રહ્યો છે. તો આ પ્રકારનો એક આકાર છે એ આ જે સિસ્ટમ બની છે સિસ્ટમ આકાર દર્શાવવામાં આવી રહ્યો છે. અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીમાં અંદર લો પ્રેશર સિસ્ટમ બની છે. એ લો પ્રેશર સિસ્ટમ હવે ગણતરીના કલાકોની અંદર સમગ્ર રાજ્ય ઉપર વરસાદનો જોર વધારશે. આ સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર તો અત્યારે વરસાદ ચાલુ છે. ગઈ રાત્રે પણ ધોધમાર વરસાદ પડ્યો હતો.
એ પછી હવે વરસાદનો જે સિસ્ટમનો ટ્રફ દર્શાવવામાં આવ્યો છે, અહીંયા બંગાળની ખાડી છે, બંગાળની ખાડીથી આ મધ્ય ભારતના જે વિસ્તારો છે તો મધ્ય ભારતના વિસ્તારો સાથે આગળ વધી મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, આવા રાજ્યોને અડી અને ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહી છે. વેધર એનાલિસિસ અને રિપોર્ટ પણ જણાવી રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં જે વાદળછાયું વાતાવરણ દર્શાવવામાં આવ્યું હતું એ વાદળછાયું વાતાવરણ હવે પછીના 2 થી 3 દિવસ માટે નથી, કારણ કે ગુજરાત રાજ્યમાં અત્યારે સિસ્ટમ જે બની છે એમાં ધોધમાર વરસાદ પડશે, વાદળછાયું વાતાવરણ નહીં રહે. હા મિત્રો, વાદળોનો ઘેરાવો રહેશે, પરંતુ એ સાથે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે છે એ ટફ લાઇન દર્શાવવામાં આવી રહી છે. એના આધારે તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો, એક મેપ રિલીઝ કરવામાં આવ્યો છે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા. તો આઈએમડી દ્વારા જે મેપ રિલીઝ કરવામાં આવ્યો છે, દક્ષિણ ગુજરાતની સૌપ્રથમ વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, સુરત, ભરૂચ આટલા વિસ્તારોની અંદર વરસાદ છે મિત્રો જોવા નહીં મળે. સાથે સૌરાષ્ટ્રના લાગુના વિસ્તારોમાં વાત કરવામાં આવે તો ભાવનગર, મહુવા, દીવ, અમરેલી, જૂનાગઢ અને સુરેન્દ્રનગર આટલા વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડશે એની પણ આગાહી કરવામાં આવી છે. તો આ દરેક જે અપડેટ આપવામાં આવી છે એમાં ગુજરાત રાજ્યમાં વાતાવરણ કેવું રહેશે તો એના વિશે તમને જણાવી દઈએ તો પોરબંદર છે, જૂનાગઢ છે, જામનગર છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, આ તમામ વિસ્તારોની અંદર વાતાવરણ છે શુષ્ક રહેવાનું છે. છેલ્લા 30 તારીખની જોવા જઈએ આગાહી તો 30 તારીખના રોજ સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર જેમાં ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ સારામાં સારો પડ્યો હતો. હવે એવો જ વરસાદ છે ગુજરાત રાજ્યમાં અત્યારે બીજા એક પણ શહેરમાં પડતો જોવા નથી મળી રહ્યો. તમારા સ્ક્રીન ઉપર પણ તમે સ્પષ્ટ જોઈ શકો છો એ પ્રમાણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો બન્યો છે, પરંતુ વાદળછાયું વાતાવરણ જે છે એ વાદળછાયા વાતાવરણના કારણે ગુજરાત રાજ્યમાં ચોમાસાની ગતિવિધિ શરૂ થાય અને એ પ્રકારનો જે વરસાદ પડતો હોય એ વરસાદ હજુ સુધી પડ્યો નથી. તો આજે સિસ્ટમનો ટ્રફ દર્શાવવામાં આવે છે શેના આધારે નક્કી થતો હોય, કારણ કે આઈએમડી દ્વારા કે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે તો માત્ર અને માત્ર એના ઇમેજીસ છે એ બતાવવામાં આવતા હોય છે, પરંતુ આ સિસ્ટમનો ટ્રફ છે કઈ દિશાથી કઈ દિશા તરફ આગળ વધી રહ્યો છે, કેટલી એમાં પવનની ગતિ છે, તો એ પ્રમાણેનો સ્ટફ લાઇન દર્શાવવામાં આવતો હોય. તો વિવિધ મોડલોના અનુસંધાને અને વિવિધ મેટ્રોલોજી ચાર્ટના આધારે જોવા જઈએ તો અત્યારે ગુજરાતના પશ્ચિમી ભાગથી છે વરસાદ ખેંચાતો પૂર્વ ભાગના તરફના વિસ્તારો સુધી પહોંચતો જોવા મળી રહ્યો છે. આ કારણ છે મિત્રો જે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બન્યું છે એવી જ રીતના અરબ સાગરની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ બની અને ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગયું હતું. આવી ઘણી બધી આગાહીઓ કરવામાં આવી છે. આજથી 2 વર્ષ પહેલાં બિપોરજોય વાવાઝોડું, એ પહેલાંના તાઉતે વાવાઝોડું, તો એવી ઘણી બધી રામની આગાહી કરવામાં આવી રહી છે. વેધર એનાલિસિસ અને રિપોર્ટમાં જોવા જઈએ તો અત્યારે વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્યના મધ્યભાગના વિસ્તારોની અંદર છે એ બનતું જોવા મળી રહ્યું છે, જેમાં સુરેન્દ્રનગર છે, ભાવનગર છે, અમરેલી છે, આણંદ છે અને ભરૂચ છે. આટલા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે. એ સાથે કચ્છ લાગુના વિસ્તારોની અંદર અત્યારે એક પણ સિસ્ટમ સક્રિય નથી થઈ. એના વિશે પણ ઘણી બધી અપડેટ સામે આવી રહી હતી, કમેન્ટ પણ આવી રહી હતી કે જે પશ્ચિમી ભાગના વિસ્તારોથી પવનોની ગતિ દક્ષિણી ભાગના વિસ્તારો સુધી પહોંચતી હોય અથવા તો પૂર્વ ભાગના ગુજરાત રાજ્યના, મધ્ય ભાગના ગુજરાત રાજ્યના અને કચ્છ લાગુના વિસ્તારોની તો વાત અત્યારે નથી કરવાની. તો આ 3થી 4 એવા વિસ્તારો છે કે ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, વાદળછાયું વાતાવરણ છે અને જે પણ આધારિત અપડેટ હશે એ આપના સુધી પહોંચતી રહેશે. વેધર એનાલિસિસ અને એક્સપર્ટ દ્વારા પણ ઘણું બધું જણાવવામાં આવ્યું છે, એના વિશે માહિતી મેળવીએ. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા 1 જુલાઈથી છે એ રોજ ગુજરાત રાજ્યના 16 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે, સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે, પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારોનો સમાવેશ થાય છે. આવા જિલ્લાઓની અંદર અને વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ટ્રપ દર્શાવવામાં આવ્યો છે. તમામ જિલ્લાઓની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ છે. મધ્ય ગુજરાતના ભાગ વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ છે. 1 તારીખથી ગુજરાત રાજ્યના 16 જેટલા જિલ્લા છે કે જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. સાથે સાથે યલો એલર્ટની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો આ જ પ્રમાણે મિત્રો તમે જોઈ શકો છો કે હવે પછી ગણતરીની કલાકોની અંદર ગુજરાત રાજ્યના જે દક્ષિણી ભાગના વિસ્તારો છે, દક્ષિણી ભાગના વિસ્તારોની અંદર પણ આ રીતના વાદળછાયું વાતાવરણનો માહોલ જામશે. હવામાન વિભાગની આગાહી અનુસાર આવતીકાલ એટલે કે આજે 1 જુલાઈના રોજ નીચેના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેમાં અરવલ્લી છે, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલી અને અમરેલી અને ભાવનગર આટલા જિલ્લાઓની અંદર વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે અને વાદળછાયું વાતાવરણ જે બનવાનું છે એ સાથે ચોમાસાની ગતિવિધિ પણ શરૂ થશે અને વરસાદ પણ સારો પડશે. તો અત્યારે વરસાદ પડવાને લઈને પણ આગાહીઓ કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં ચોમાસું કેવું રહેવાનું છે એના વિશે પણ તમને જણાવ. અત્યારે મિત્રો વાદળછાયું વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે ગુજરાત રાજ્યમાં, ખાસ કરીને અમદાવાદ લાગુના વિસ્તાર, મધ્ય ગુજરાતના ભાગના વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ બન્યું છે. આ સાથે સિસ્ટમનો ઘેરાવો પણ બન્યો છે, પરંતુ એ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત રાજ્યમાં અત્યારે અસર કરતો જણાતો નથી. દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગોથી લઈ અને ઉત્તર પશ્ચિમી ભાગો વચ્ચે વાદળછાયું વાતાવરણ છે. સાચી વાત છે, ઘણા બધા મિત્રો કમેન્ટ પણ કરી રહ્યા છે કે એમના વિસ્તાર કે જિલ્લાની અંદર વાતાવરણનો અંદર ફેરફાર હોય, પરંતુ વાદળછાયું વાતાવરણ હોવું અથવા તો એના ઘણા બધા પરિબળો હોય કે એના કારણે ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમનો જે માહોલ છે એ બનતો નથી. અત્યારે વરસાદી સિસ્ટમનો જે માહોલ બન્યો છે એ ગુજરાતના લગભગ દરેક જિલ્લાઓને ધરમોર છે. ખાસ કરીને એવા વિસ્તારો કે જ્યાં નીચાણવાળા વિસ્તારો હોય, ડુંગરાળ પ્રદેશ ન હોય, તે તમામ જિલ્લાઓ કે દરિયાકાંઠાના નજીક પડતા વિસ્તારો હોય, દરિયાકાંઠાની નજીકના જિલ્લાઓ છે, આ ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ છે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ તમામ જિલ્લાઓની અંદર વરસાદ લાવશે, ચોમાસું છે એ બેસાડી દેશે. તો ગુજરાત રાજ્યમાં પણ આવી ઘણી બધી અપડેટ આપવામાં આવી છે, એના વિશે પણ આપણે આવનારા સમયની અંદર આગાહી મેળવશું, માહિતી મેળવશું. એ પહેલાં તમને જણાવી દઈએ તો સિસ્ટમની અંદર જે વાદળછાયું વાતાવરણ છે, ઘેરાવો બન્યો છે, એમાં અત્યારે ઘણા બધા જિલ્લાઓ છે, એના નામ લઈએ તો સુરેન્દ્રનગર છે, લીંબડી છે.